Ram Ram ડાયરાને જય માતાજી મિત્રો. મારી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે હવે જઈએ વ્લોગ તરફ. આ છે ગોગા અને આજે હું આવ્યો છું મારા મામાના ઘરે. તો આ મારા મામા અહીંયાની બાજરી છે ને હું એ બકરી હરારી. તો હું અહીં ખાધા ધીરું હતો અને ગોકાળ બકરી અને હમણાં વાળા રહે. હવે તો મારા મામાને બાજરી હજી તો નાની છે. હું હતું ગાધા ધીરું અને પરાન હતું ઘોડાજી, એ પણ હું તમને બતાવી દઉં. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો
એ ફુદિયા.
અને હાલ તો ખેતરમાં બકરીયા સરે રહી, ગાધા ધીરું અને ઘોડાલી હતું એ લીધું ને બાજરી અને રદકો ઊભો છે હાલ તો.
સાઈડ બતાય.
તો હું તમને રદકો બતાવી છું, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ આપણો છે રજકો. અહીંયાને પણ મારા મમ્માને પણ રજકો એકદમ લીલો છમ ઊભો છે. અને ઘોડાલિયું ક્યાં હતું એ તમને હું બતાવી દઉં. આ હોય આખા ઘોડાલિયું હતું અને આ ઘોડાલિયાની સાર પડી છે. આ છે ઘોડાલિયાની સાર. હાલ તો ખેતરમાં કોઈ નથી, ખાલી એક બાજરી અને રજકો ઊભું છે.
પણ ગાય ફરશે.
તો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઈક કરી દેજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ બાજુનું ખેતરમાં વચ્ચોવચ્ચ નેર હેડી છે, એ પણ હું તમને બતાવી દઉં. એ હું તમને નેર બતાવવા જઈ રહ્યો છું.
મેં લાવી એવી લાવવાનું.
અને હવે નેરના ધોરામાંથી ચડું હું.
હું માતાથી આવ્યો ને.
આ નેરનો ધોરો છે.
તો આ નહેર વચમાંથી હેડી છે. હાલ તો આ ખાલી છે.
આ તો આ દૂધ વાળી જારી.
હાલ તો આ નહેર ખાલી પડી છે.
હટ લાવડી.
આખી આ નહેર છે કમ્પ્લીટ ને હાલ તો આ નહેર ખાલી પડી છે ને આ નહેર ખેતર વચ્ચેથી નીકળી છે. એ પણ હું વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગોગલ નેર કેવી રમવાની મજા આવી જાય?
હા.
મજા પડી જાય નેરની.
હા.
હા, તો નેર હાવ નાની અડી છે, એટલી મોટી તો નથી. તમે જોઈ શકો છો, હાવ નાની છે. તો આમાં કાન આ બાવળરાયની પરાણ માર્ગ છે, અને સાધને અડે છે. આ દેખો માર્ગ છે ને, આ બાળામાંથી ટ્રેક્ટર રેડ્યું, આમાં માર્ગ છે. તો આ નેરનો કૂવો છે. તો આ છે તલાવડી, તલાવ છે નાનું, એને તલાવડી કહેવાય. તો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો તલાવડી છે. તો આજના વ્લોગમાં આટલું જ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઈક કરી દેજો.